કેમ છો દોસ્તો, સ્ટોરી સાંભળવા આવ્યા છો? ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરી. હેવા એક નાના ગામમાં રહેતી હતી, જેમાં દરરોજની એજીટક દિવસો સાથે સમય પસાર થતો હતો. તે શહેરમાંથી ગામમાં આવીને પોતાના નાનકડા પરિવાર સાથે રહેતી હતી. તેમ છતાં તે પોતાના જીવનમાં કોઈ ખાસ સાથીની શોધમાં હતી. એક દિવસ ગામના મકાનમાં એક યુવક વિજય આવ્યો. તે શહેરમાંથી કામ માટે ગામમાં આવ્યો હતો. વિજય જિંદગીમાં પોતાનું સ્થાન શોધી રહ્યો હતો, પરંતુ એ ખૂણાની શાંતિમાં કંઈક ખોવાઈ ગયેલું લાગતું હતું. હેવા અને વિજયની પહેલી મુલાકાત પકડી હતી, જ્યારે હેવા પાંદડાના વૃક્ષો નીચે બેસી એક પુસ્તક વાંચી રહી હતી. વિજય આ પથ પર પસાર થતો હતો અને હેવા પર તેની નજર પડી. જેઠમાસે અઉજાળામાં હેવાની આંખોમાં કંઈક અજવાળું હતું. તમારા માટે કંઈક લાગે છે, જેવી તમે એ પુસ્તકમાં મગ્ન છો, વિજયે ધીમે લખ્યું. હેવા થોડું તીવ્ર રહી, પરંતુ તે ના કહી શકી. એ પુસ્તક મારે માટે એક દ્રષ્ટિ છે, તેણે જવાબ આપ્યો. થોડા સમય પછી તે બંને વાતો કરવાના એઝીગીઓમાં છૂટા પડ્યા. તેમણે એકબીજાને સમજાવવાનું શરૂ કર્યું અને ભવિષ્યના સપનાની વાતો કરી. એ વાતચીત અચાનક પ્રેમના મીઠા સરવાળે પલટાઈ. વિજયને હેવાના વાતોમાં એવી મૃદુતા અને સાંત્વના લાગી કે જે તે ક્યાંક ગુમાવતો હતો. હેવા માટે વિજય એમાંથી એક એવું માણસ હતો જેમણે પોતાના મનમાં સાદગી અને ખૂણાની સાચી પસંદગી શોધી. સમય સાથે તેઓ એકબીજાને સમજીને એકબીજા માટે મહત્વના બની ગયા. આ રોમાંચક સંબંધ તેમને નવું અહેસાસ આપતો રહ્યો અને જીવનના પંથ પર નવા રંગો ભરી રહ્યા હતા. અંતે વિજય અને હેવા એકબીજાને પ્રેમથી પારદર્શી રીતે જોઈને પોતાના નગરના એ જ મૌલિક શાંતિને શોધી રહ્યા હતા. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.